નમસ્કાર, હું છું sagar Patel. અત્યારે હાલ americaમાં ફરી રહ્યો છું ને એના વિડીયોઝ તમારા સુધી પહોંચાડતો આવ્યો છું. અત્યારે એક સરસ મજાની વાત કરવી છે અને મને પણ એ આશ્ચર્ય થયું હતું એ જે ઘટના મારી સાથે ઘટી એને લઈને. તો ગઈકાલે જ્યારે મિત્રના સ્ટોર્સ પર અમે અલગ અલગ જગ્યાએ જતા હતા, પછી છે એના બીજા એક સ્ટોર પર પહોંચ્યા અને ત્યાં સાંજે રોજ કરતાં અમને થોડું મોડું થઈ ગયું અને ત્યાંના અમે બેઠા હતા. એ દરમિયાન પોલીસ ઓફિસર એક અંદર આવ્યો અને એણે પૂછ્યું કે ભાઈ, ઓલ ઓકે? એટલે મેં પેલાના મિત્રને કહ્યું કે કેમ આ રીતનું પૂછ્યું હમણાં? તો કે જ્યારે કોઈ કસ્ટમર અહીંયા આવે, ગાડી થોડી વાર કરતાં વધારે પેટ્રોલિંગમાં અહીંયા નીકળતા હોય અને સામાન્ય સમય કરતાં વધારે ત્યાં જુએ, બીજા રાઉન્ડમાં પણ ત્યાં ગાડી પડેલી જોવે, તો એ લોકો જઈને જોતા હોય છે કે કંઈ અનિચ્છિત બનાવ તો કંઈ બની નથી રહ્યો ને, તો એ ત્યાં જઈને ચેક કરતા હોય અને કહ્યું કે ઓલ ઓકે છે, પછી બરાબર છે. પછી થોડી ઘણી એમણે વાત કરી અને પછી કહ્યું કે હજુ હું બીજા ઘણા કલાકો સુધી છું પેટ્રોલિંગમાં, કંઈ હોય તો તરત તમે જણાવજો. અને પછી અમે સ્ટોર સામાન્ય સમય કરતાં મોડા બંધ થયો, બહાર જઈને અમે ઊભા રહ્યા ત્યારે પોલીસવાળો ત્યાં જ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, સ્ટોરની બહાર જ ઊભો હતો. તો કે હું રાહ જોઈ રહ્યો હતો કે તમારો સ્ટોર બંધ થાય ને અને પછી અહીંયાથી હું આગળ જઈશ, બીજું બધું આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરીશ. પછી દરમિયાન ભાઈબંધે કહ્યું કે આ મારો મિત્ર છે, ઇન્ડિયાથી આવ્યો છે, પત્રકાર છે. અને પછી એને થયું કે વાહ, શું વાત છે. પછી એણે કહ્યું કે તમારે ત્યાં પોલીસ તંત્ર કેવું હોય છે. પછી મેં આપણા પોલીસ તંત્ર વિશે થોડી વાત કરી, હાયરાર્કી આપણી જે પોલીસની છે, રૂટીન જે આપણા જર્નાલિસ્ટિક અપ્રોચ મુજબ મેં એમને સમજાવી. એમણે એમની હાયરાર્કી વિશે વાત કરી કે ક્યાં ક્યાં એમણે કામ કર્યું છે, એમણે સ્વોટ ટીમમાં કામ કર્યું, એમના યુનિફોર્મ ઉપર બતાવેલો જે બેચ છે એ એમણે કહ્યું. પછી હથિયારોની વાત થઈ કે તમારે ત્યાં પોલીસ કયા પ્રકારના હથિયાર વાપરે છે. એટલે પછી મેં કહ્યું કે હથિયારમાં તો પિસ્ટલ હોય છે, સામાન્ય રીતે પીએસઆઈ કે એને ઉપરના લેવલના અધિકારીઓ રાખતા હોય છે. અને મેં કીધું તમારે જેટલા શરીર ઉપર જેટલા બધા ઇક્વિપમેન્ટ છે એ બધું નથી. પછી બોડી વોર્ન કેમેરા તો એમનો બટ ઓબ્વિયસ છે, જે આપણા ત્યાં પણ આવી ગયા છે. પિસ્ટલ એણે બતાવી, પિસ્ટલ જે છે એમાં જે લેઝર હતી એ એણે બતાવી કે ભાઈ આ પ્રકારે લેઝરવાળી છે. એટલે મને પહેલાં તો આશ્ચર્ય હતું કે પોલીસ પહેલાં તો આ રીતે વાત જ કેવી રીતે કરે એમ. પછી એણે બહુ જ ફ્રેન્ડલી રીતે આખું એનો ડ્રેસ કોડ સમજાવ્યો, એની ગાડી આખી બતાવી, બાજુમાં લેપટોપ પડ્યું હતું, એની અંદર બધો ડેટાબેઝ હોય, પાછળ મિની જેલ જેવું હોય કે કોઈ હોય તો એને પકડીને ત્યાં બેસાડે, હથકડી લગાવે, એના જે બધા ઇક્વિપમેન્ટ હતા પહેરેલા એ બતાવ્યા. પછી પેલી જે શોર્ટ તમને કરંટ આવે એ પ્રકારની એક ગન જેવું હોય એ રાખતા હોય છે. પછી પિસ્ટલ બતાવ્યા પછી મને કહે કે તમારે ત્યાં પોલીસ મોટી જે હોય એ બંદૂક રાખે. મેં કીધું મને એનો એટલો અંદાજ નથી કે એવી ઘટનાઓ દરમિયાન કદાચ રાખતા હશે.
તો પછી એણે ગાડી ખોલી અને ગાડી ખોલીને પછી પાછળ મને ડેકીમાંથી મોટી ગન, જે આપણે સામાન્ય રીતે પબજીમાં ને એમાં જોઈએ, એટલે એ બંદૂક એ હાથમાં એણે પકડી અને મને બતાવી કે જો આ રીતે હોય, આ એનું સપ્રેસર છે, આ એની એમો છે, જે આપણે ગોળીઓ કહીએ એ એમો બતાવી. પછી કહ્યું કે મને ઇન્ડિયન ફૂડ ઘણું પસંદ છે, ઇન્ડિયા આવવાનું વિચારું છું. એટલે મેં કીધું આવો ઇન્ડિયા, ખૂબ સુંદર છે, અલગ અલગ જગ્યાએ ફરશો ને તમે જો ગુજરાત આવો તો કે હું મુંબઈ જવાનો છું, કે ગુજરાત આવીશ તો ચોક્કસથી આવીશ. પછી સૌથી આશ્ચર્યની વાત એ હતી, મેં કીધું તો પછી બિલકુલ આવો, આપણે હું તમને ફેરવીશ ત્યાં. તો કે મારી પાસે એટલા પૈસા નથી કે હું ઇન્ડિયા ફરવાનું અફોર્ડ કરી શકું. એટલે મને સૌથી મોટું હાસ્યાસ્પદ એ લાગ્યું. મેં કીધું અફોર્ડ કેમ ના કરી શકું, પોલીસ ઓફિસર? એટલે કે મારી સેલરી નવ ડોલરથી હતી અને બત્રીસ તેત્રીસ ડોલર પર અવર કે જે પ્રમાણેનો તેમનો જે સેલરી એમનો ક્રાઇટેરિયા છે ત્યાં સુધી કે હું મારી રીતે પહોંચ્યો છું. અલગ અલગ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ત્યાં જે સ્થાનિક હોય ત્યાં દરેક જગ્યાએ એણે કામ કર્યું છે. અને આ એક અલગ પ્રકારનો અનુભવ હતો અને એણે એટલી શાંતિથી સમય આપીને વાત કરી અને થોડી અચરજ લાગી, બરાબર. મને મારું આશ્ચર્ય જોઈને પણ એને ગમ્યું, શાંતિથી સમજાયું અને બધું જ બતાવ્યું એણે. સૌથી મોટો આનંદ મને એ હતો. અને એ વસ્તુ એ વખતે કદાચ મેં એને અપ્રોચ કર્યો હોત તો કદાચ વીડિયો ઉતારવાનું કદાચ નક્કી થઈ શક્યું હોત, પણ એ વખતે પહેલી મુલાકાત હતી અને એ વખતે જ એમને એમ એટલા ફ્રેન્ડલી હતા તો મને થયું કે ના, આવું તો આપણે કેવી રીતે ડાયરેક્ટ વાત કરી શકીએ. હજુ હજુ એણે કહ્યું કે થોડા દિવસ પછી મારી ડ્યુટી છે, હજુ હું છું અહીંયા, તો ટ્રાય કરીશ કે વાત કરે. પણ જે અમે ઊભા હતા અને જે બધું બતાવ્યું તો સ્ટોરના સીસીટીવી સ્વાભાવિક છે કે ત્યાં દેખાતા હોય, તો એમાં ઘણું બધું કેપ્ચર થયું છે. તો વીડિયો હું અહીંયા કદાચ ટાઈમલાઈન પર મૂકીશ તો તમે જોઈ શકશો કે કઈ રીતે કેવો અમારો અનુભવ રહ્યો. અને ખરેખર આમ જાણીને બહુ મજા આવી. આ પ્રકારના અનુભવો જે છે, મને એમ થયું કે પહેલાં તો એક પોસ્ટ લખું, પણ એમ થયું કે ના, વિડીયોના માધ્યમે તમારા સુધી શેર કરું. અને જો હજુ પણ વિચારું છું કે અહીંયા અપ્રોચ કરીશ સ્થાનિક પોલીસ સ્ટેશન કે અહીંની જે સ્થાનિક ઓફિસો છે એની મુલાકાત લેવાનો જો મને ચાન્સ મળશે તો જરૂરથી જઈશ અને તમારા સુધી એ અનુભવ છે એ પહોંચાડતો રહીશ. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે મારી આ જે આખી સિરીઝ છે એ તમે ચોક્કસથી જોજો. અમારી જે ન્યૂઝ ચેનલ છે સ્વમાન, એના પર પણ અમે આ જે સિરીઝના વીડિયો છે તે મૂકતા રહીએ છીએ. તો જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને જે અમારી જે આ ખાસ સિરીઝ છે એના આગામી પણ જે કંઈ વીડિયો છે એ તમારા સુધી હું પહોંચાડતો રહીશ. તો બસ તમે ત્યાં સુધી જોતા રહેજો. નમસ્કાર.